ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી દારૂ અને ડ્રગ્સ વેચાઈ રહ્યો છે. ખુલ્લેઆમ દારૂ અને ડ્રગ્સનો કારોબાર વધી રહ્યો છે, પરંતુ એની સામે કેમ કોઈ કાર્યવાહી નથી કરવામાં આવતી એ સવાલ છેલ્લા ઘણા સમયથી દરેક લોકોના મનમાં છે. એવામાં હવે કોંગ્રેસના મહિલા કાર્યકર્તાઓ દ્વારા કચ્છમાં જનતા રેડ કરવામાં આવી હતી, દારૂના અડ્ડા ઉપર જવામાં આવ્યું હતું. સમગ્ર વિષયને લઈને વિગતે વાત કરીએ. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. વડગામના ધારાસભ્ય jignesh mevani દ્વારા દારૂ અને ડ્રગ્સના મુદ્દાને લઈને થરાદની અંદર જનતા રેડ કરવામાં આવી હતી. એ બાદ હવે કચ્છની અંદર કોંગ્રેસ મહિલા કાર્યકર્તાઓ દ્વારા જનતા રેડ કરવામાં આવી છે. ખાસ કરીને મહિલા કોંગ્રેસ અલગ અલગ ત્રણ દેશી દારૂના પોઈન્ટ ઉપર જનતા રેડ કરી હતી. દેશી દારૂનો જથ્થો તેમજ દારૂનો આથો ઝડપી પાડ્યો હતો. ભુજમાં રામનગરીમાં ખુલ્લેઆમ દેશી દારૂનું વેચાણ થઈ રહ્યું છે. મહિલા કોંગ્રેસના કાર્યકર્તાએ દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. કોંગ્રેસની જનતા રેડ બાદ બી ડિવિઝન પોલીસ છે તે પણ ઘટના સ્થળે પહોંચી હતી. પોલીસે દારૂનો જથ્થો કબજે કર્યો હતો અને પોલીસની કામગીરીની સામે પણ ક્યાંક સવાલો ઊભા થયા હતા કે પોલીસ ત્યાં કામ કરી રહી છે તો કેમ તે લોકોના દારૂના જથ્થા દેખાતા નથી, દારૂના અડ્ડા દેખાતા નથી, એવા પણ સવાલ ઊભા થયા હતા. સૌથી પહેલા તો જે કોંગ્રેસની મહિલાઓ દ્વારા જનતા રેડ કરવામાં આવી હતી એ દ્રશ્યો ઉપર નજર કરીએ.
બેનો, આ જોઈ લ્યો, આ દેશી દારૂના અમે રામનગરી ભુજની છે, એની અંદર આ દેશી દારૂ જથ્થા બંધ અમે રેડ પાડીને પકડી છે. મહિલા કોંગ્રેસે જે વચન આપ્યું હતું એ પૂરું કર્યું છે અને આગળ બી મહિલા કોંગ્રેસ આવી જ રીતે રેડ પાડી પાડીને કરશે.
આ એનો માલ, આ એનો માલ સામાન છે.
આ જોવો, જોવો,
મૂકો.
પકડતો,
તોડતા નથી.
આ જો, આ જો, ભલે, આ જોઈ લ્યો, આ દારૂનો ધંધો. આ શું પોલીસને ખબર નહીં હોય?
બધું ખબર હે.
પોલીસના નાક નીચે છે, દિયા તલે અંધેરા, દિયા તલે અંધેરા છે, પોલીસને ખબર નહીં હોય?
દિયા તલે અંધેરા. હજી આટલામાં ને આટલામાં ગયા. આ તો એક ટેલર છે, હજી કેટલાય છે.
પોલીસની સહમતિથી જ બધું થાય છે, એમને એમ કાંઈ નથી થતું. આજે પોલીસ એટલું ત્યારે કહે છે કે અમે લેવું છે ત્યારે
તોડી નાખો, તોડી નાખો બધા, હવે તોડી નાખો, તોડી નાખો. પોલીસ નથી દેવું, તોડી નાખો. પોલીસ પાછો અહીંયા પહોંચાડ, તોડી નાખો.
ના, એને દેશું નહીં, એ કઈ કરશું એનો ઈલાજ. હાલો ને, એને કઈક હા એમ
લઈ લો માલ સામાન, લઈ લો, બહાર ફેંકી ઘા કરો, બહાર ઢોળી નાખો, ઢોળી નાખો.
આ બેનનું છે, બેનનું છે, એક બેન હતી ને હમણાં, એનું જ ઘર છે, અહીંયા
પોલીસ
આ ઘર કોનું છે?
અંદરથી અમે કાઢ્યું છે.
આ ઘર કોનું છે? તો અહીંયા બધા કેમ આવતા હતા?
લક્ષ્મણભાઈ નામ છે ભાઈ, લક્ષ્મણભાઈ.
લક્ષ્મણભાઈ નું ઘર છે આ લક્ષ્મણભાઈ છે. જોઈએ છે કે પોલીસ કેટલી કાર્યવાહી કરે છે ને હવે એની પાછળ શું અહીંયા દારૂ વેચાય છે? આ પોલીસના ઉપર નિર્ભર કરે છે કે પોલીસ અહીંયા દારૂ વેચવા દેશે પોતાના લાભ અને સ્વાર્થ માટે. જો આમ જનતા માટે ના વિચારતી હોય તો આ છે.
અને એમ નહીં, મહિલા કોંગ્રેસ મહિલાએ રેડ નાખે, બીજા દી પાછી છૂટ આપે, એટલે શું છે? પોલીસને નહીં ખબર પડતી? પોલીસને બધી ખબર છે. આ 2025 નો એન્ડિંગ નું ખાલી ટેલર છે. એમ કીધું ક્યારે પાડશો?
અમે
અમને સાહેબે ના પાડી હતી, મામલતદાર સાહેબે ના પાડી હતી કે બેન તમે રેડ નાખતા નહીં, અમે કાર્યવાહી કરશું. પણ અમને તો ક્યાંય કાર્યવાહી દેખાણી નહીં.
આ જોઈ લ્યો, આ જોઈ લ્યો, આ પોલીસના જોઈ લ્યો,
આ અત્યારે અમે લોકો કરી છે.
દારૂની રેડ પડી.
આ નાકના નીચે જોવો, પોલીસની નાકની નીચે આ છે, પોલીસના નાકના નીચે છે.
હજી તો ઇંગ્લિશ બી છે, અહીંયા ક્યાંક બોટલો ખાલી દેખાણી.
ઇંગ્લિશ દારૂ પણ આ ઘરમાં છે.
અહીં બોટલો, હા હમણાં ખાલી.
ઇંગ્લિશ દારૂ પણ ગોતીએ છીએ અમે વર્ષે હમણાં જ.
આ આટલો પડ્યો છે. આ વિડીયો કરજો, આ કેતન વિડીયો કર.
આ આવું દારૂ બને છે આ જો.
જો, ઓહો હો, આ જો, આ જો વાંકો છે, દારૂ છે.
મેં કીધું ને હાથો ભર્યો છે. આયરો હાથો,
અહીંયા પણ વાસ ખતરનાક આવે છે.
આયરો હાથો જો સાહેબ.
ઉલટી થાય એવું છે.
ના ના, આ તો ફોટો લ્યો કેતન, અમારે લે અંતિનો અમારો લે. આ ખોલો, નાશ કરો.
હાલો બોલો બેન.
આ આપ જોઈ શકો છો, આ આથાથી ભરેલી છે. દેશી દારૂ બનાવવાનું જે સામગ્રી હોય છે એ છે એની અંદર.
દાસી દારૂ. હા,
અહીંયા આપ નજીકથી જોઈ શકો છો, આખું ડ્રમ ભરેલું છે, અડધું ડ્રમ આ ભરેલું છે. આવું થતું હોય, આવું થતું હોય.
ખુલ્લેઆમ બોલો, કાંઈ બીક જ નથી.
આ ગાંધીના ગુજરાતમાં આવી રીતે થઈ રહ્યું છે.
ખુલ્લેઆમ ખુલ્લેઆમ ધજિયા ધજિયા કાનૂન.
આ ગાંધીનું ગુજરાત છે.
સાહેબ, તમને પણ કેટલા ફોન કર્યા પછી તમારી ગાડી આવી છે. ત્યાં સુધી આ લોકો તાળા લોક કરીને આલે છે ને.
આ 112 છે, તોય આવે જલ્દી.
થોડો થોડો આ બાજુ
હા હા,
એમને પણ 112 એક જ ગાડી હોય.
આ તો આમાં આમાં ઢોળો, બહાર બહાર ઢોળી કોઈ આવા દો.
આવા દો. ના ના, આવું ઓલું સાથે નહીં ને.
હા ના, આમાં ગોળ ગોળ હશે જો.
આમાં જો, આમાં ખરાબ ગોળ હશે.
નથી,
નથી. ના ના, આ ઓલું કરવાનું છે ના,
બધું ગાળી નાખ્યું ગોળ તો. હજી બાજુ વાળો રૂમ પણ બાકી એ બી થોડો
આ બાજુ રૂમમાં હશે.
દારૂ ને બધું છે.
એની અંદર બી છે.
મિત્ર, પાછું લઈને
હા કેતન,
આમ આગળ રહેજો કોણ.
હા હા, બહાર નીકળો, બહાર નીકળો.
હા હા, આગળ છે, આગળ છે, આગળ છે. અમારો કઈ વાંધો નહીં બેન,
અહીંયા ના ઢોળતા, બહાર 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 ઢોળો.
ના ના, આ એનું
આમ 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 બે
આમ પગડ.
મૂકી દો, મૂકી દો. જવો, આ તો જોઈ લો, આ જનતા જનાર્દન પાગલ થઈ ગઈ છે, મરી રહ્યા છે જુવાનો આજની તારીખમાં.
ફોન પાછો લઈ લો મિત્ર તમારો. બરોબર.
એ જોજો આટો હવે આમ.
કેતન, ઓલું પથ્થર લાવ.
તો ઉમાંથી રસ્તો છે જો
હા હા, ના ના, પથ્થર છે, એનાથી નાશ કરો.
હા, હું અત્યારે રાતે એટલે
તમે ભાઈ, તમે પિચોટી હટી જશે તમારે.
બેનને દાવો તો
બેન, ના ના, એમ ના કરો, એમ ના કરો. થોડું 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 કરી નાખો.
એવી ઘણું છે ભરેલું.
બીજો ઉતારે ને આપણામાં. ઓ ઉલટી આવશે. क्या बात है, ये देखो दारू की नदियां।
क्या बात है, क्या बात है। पुलिस के संरक्षण में जब दारू बनता है तो पुलिस ही उसका नाश कर रही है।
हाँ
देखिए देखिए देखिए।
અરે આવો તો ભાઈ, મેં તો ભાઈ ઊભા ઊભા
મેઘા ભાઈ આવો, મેઘા ઓ રાધાસિંહ
એ બેન બેન તમે આમ આવી જાઓ બેન, તમે આમ આવી જાઓ બેન.
એ રાજુ.
અમને થોડાક તો વિડીયો ઉતર ને.
ના ના, એ ભલે ને, અમને તો જોશ છે. હજી તો કેટલી એવી રેડ પાડશું, કેટલી રેડ પાડશું, એવી તો કેટલી રેડ પાડશું અમે.
ઓહો હો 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 બાપા
હા, ચલો જવા.
ઓરે બાપા, હાલો તો મારે.
ઓલો દરવાજો કરો સાહેબ હવે.
છેલ્લા ઘણા સમયથી આપણે જોતા આવ્યા છે કે લોકો દ્વારા અત્યારે હાલ જનતા રેડ કરવામાં આવી રહી છે. સુરતની અંદર પણ આપણે બે ત્રણ ઘટનાઓ જોઈ હતી કે જ્યાં લોકો દ્વારા સ્વયં જનતા રેડ કરવામાં આવી હતી ને દેશી દારૂનો અડ્ડો ઝડપવામાં આવ્યો હતો, અને બીજા ગુજરાતના ઘણા બધા એવા ખૂણે ખૂણે પણ અત્યારે હાલ ક્યાંક ને ક્યાંક લોકો દારૂ અને ડ્રગ્સના મુદ્દે મેદાને આવ્યા છે. એવામાં કચ્છની અંદર કોંગ્રેસના મહિલા કાર્યકર્તાઓ છે એ લોકો દ્વારા જનતા રેડ કરવામાં આવી હતી. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.